અખિલ કચ્છ મારવાડા વણકર સમાજ વાડી અને શૈક્ષણિક સંકુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘ અને મારવાડા ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અખિલ કચ્છ મારવાડા વણકર સમાજવાડી અને શૈક્ષણિક સંકુલનું ખાતમુહૂર્ત પાલારા જેલની બાજુમાં કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત સમાજવાડીનું કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાના હસ્તે કરવામાં આવ્યું. શૈક્ષણિક સંકુલનું ખાતમુહૂર્ત કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરસંદના હસ્તે કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ સમાજની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું અને વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું કે છેલ્લા 2 વર્ષથી મારવાડા વણકર વિકાસ સંઘના હોદ્દેદારો સમાજવાડી અને શૈક્ષણિક સંકુલ બને તેના માટે પ્રયત્નો કરવામાં આવે છે. આગામી સમયમાં મારવાડા સમાજ માટે સોનાનો સૂરજ ઉગશે. કાર્યક્રમમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવે, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, આપ પાર્ટીના જિલ્લા સંયોજક સંજયભાઈ બાપટ, સુમરાસર શેખ જિલ્લા પંચાયત સદસ્ય દામજીભાઈ ચાડ, ભુજ તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન લક્ષ્મણ કરશન મેરિયા, રામદેવ પોત્રા, દિલીપસિંહ દાદા, ખેતાજી દાદા, પૂરણદાસ બાપુ, રવિભાઈ નામોરી, ગાભુભાઈ મંગરિયા, કિસાન સંઘના પ્રમુખ શિવજી બરાડિયા, ગોપાલભાઈ નંજાર, ગોવિંદભાઈ વાણિયા, લખપત તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન અશોક સોલંકી, રમેશભાઈ ગરવા, લાલજી ગરવા, ભુજ શહેર ભાજપ પ્રમુખ બાલકૃષ્ણ મોતા, નગર સેવક કમલ ગઢવી, અખિલ કચ્છ મહેશ્વરી સમાજના પ્રમુખ કિશોરભાઈ પિગોલ, ગુજર સમાજના પ્રમુખ ધર્મેન્દ્ર ગોહિલ, જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમ મારવાડા, માકપટ સમાજના મહામંત્રી હિતેશભાઈ સંજોટ, ઉગમણા પરગણાના મહામંત્રી વાલજી કમ્મા, અબડાસા મારવાડા સમાજના પ્રમુખ વાલજી મેઘજી પાયર, સામાજિક અગ્રણી મેઘજીભાઈ હરજીભાઈ વણકર, મંત્રી નારણભાઈ પરગડુ, બન્ની પશ્ચિમના ધર્માદેરા વીરા આલમ મારવાડા મહિલા મંડળના પ્રમુખ કંકુબેન વણકર, જીવણ સુમાર, ગરડા પંથકના પ્રમુખ શંકરભાઈ સીજુ અને મહામંત્રી દેવકુમાર સોધમ વગેરે મંચસ્થ રહ્યા હતા. કાર્યક્રમને સંબોધિત કરતા અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘના પ્રમુખ પચાણભાઈ વીરાભાઈ સંજોટ આવેલા મહેમાનોનું સ્વાગત પ્રવચન કર્યું હતું. પ્રવચનમાં તેમણે જણાવ્યું કે આ નિર્માણ થઈ રહેલ જિલ્લા કક્ષાની સમાજવાડી અને શૈક્ષણિક સંકુલે વર્ષોથી સમાજે સેવેલ સપનું સાકાર થઈ રહેલ છે, તે બદલ સમાજને શુભેચ્છાઓ પાઠવી હતી. આગામી ટૂંક સમયમાં બંને સંકુલ બનાવવાની કામગીરી કરવામાં આવશે. આ સમાજવાડી અને સંકુલ બનાવવા માટે ફાળાની ટેલ નાખતા રૂપિયા 29 લાખની ફાળાની રકમ જાહેર દાતા દ્વારા કરવામાં આવેલ હતી. સમાજ અને અન્ય દાતાઓનો આભાર માન્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ પચાણભાઈ સંજોટ, પ્રમુખ રમેશચંદ્ર ધનજી સીજુ ખેંગાર નિઝાર, મહામંત્રી ગોવિંદ મારવાડા, દિનેશભાઈ સોલંકી, ડાયાલાલ રાઠોડ, દેવજી ડાયા મકવાણા, પરબત કાનજી વણકર, દેવજી પચાણ સીજુ, રવજી સીજુ, શિવજી આલા મંગરિયા, ચમન કુવટ, મનોજ ખોખર, હરિલાલ ધીરજલાલ સીજુ, લલિત બુચિયા, સામત ગોરડિયા, હમીર ડાયા સંજોટ, ખીમજીભાઈ ખંભુ, ખીમજીભાઈ બડિયા, ત્રિકમ ગડુ, બાબુલાલ ખોખર, રમેશભાઈ મારુ, જયંતિલાલ સીજુ, બુદ્ધિલાલ પાયર, દિનેશભાઈ સંજોટ, હર્ષદભાઈ સંજોટ, મનજીભાઈ ખરેટ વગેરે જહેમત ઉઠાવી હતી. રાવલવાડી મહિલા મંડળ બહેનો દ્વારા ભોજનની વ્યવસ્થા સંભાળી હતી. સંચાલન સંઘના મહામંત્રી ગોવિંદભાઈ મારવાડા, દિનેશભાઈ સોલંકી, શંકરભાઈ કુવંટે કરી હતી. ખાતમુહૂર્તની ધાર્મિક ક્રિયા ભરતભાઈ દવે કરી હતી તેવું મારવાડા વણકર વિકાસ સંઘના પ્રમુખ પચાણભાઈ સંજોટની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch care TV news, Moti Virani.